પોરબંદરના ધરમપુર અને રાજીવનગર સહિતના વિસ્તારમાં 2021થી 2023 દરમિયાન જ્યારે નગરપાલિકા અસ્તિત્વમાં હતી ત્યારે વેરા ભર્યા હોવા છતાં 400થી વધુ પરિવારોને અગાઉના વેરા સાથેનું બિલ આપવામાં આવતા પૂર્વ સુધરાઈ સભ્ય અને મિલકત ધારકો દ્વારા મહાનગરપાલિકા કચેરીએ રજૂઆત કરાઈ છે. પોરબંદરના ધરમપુર અને રાજીવનગર વિસ્તારમાં રહેતા અનેક લોકોએ 2021થી 2023 સુધીના સમય દરમિયાન તેઓને ભરવાના થતા વેરાઓની જૂની ધરમપુર ગ્રામ પંચાયત કચેરી કે જ્યાં નગરપાલિકા દ્વારા વેરા વસૂલાત માટે વિન્ડો ખોલવામાં આવી હતી ત્યાં પોતાનો બાકી વેરો ભરપાઈ કર્યો હતો અને તેની પહોંચ પણ મેળવી હતી. પરંતુ તાજેતરમાં જ મહાનગરપાલિકા દ્વારા અપાયેલા વેરા બિલમાં અગાઉની વેરાની રકમ બાકી હોવાનું જણાવવામાં આવતા મિલકત ધારકો ચોંકી ઉઠ્યા હતા અને પહોંચ સાથે મહાનગરપાલિકા કચેરીએ રજૂઆત કરી હતી અને આ વિસ્તારના પૂર્વ સુધરાઈ સભ્ય મહેન્દ્રસિંહ ચાવડાને પણ રજૂઆત કરી હતી. આથી મહેન્દ્રસિંહ દ્વારા તપાસ કરવામાં આવતા 400થી વધુ મિલકત ધારકો એવા છે કે જેઓને વેરાની રકમ ભરી હોવા છતાં મહાનગરપાલિકાના ચોપડે જમા થઈ નથી. આથી તેમના દ્વારા પણ આ મામલે મ્યુનિસિપલ કમિશનરને તપાસ કરવા રજૂઆત કરવામાં આવી હતી, જેના પગલે મ્યુનિસિપલ કમિશનર દ્વારા તે સમયના જવાબદાર કર્મચારીઓના ખુલાસા પણ માંગવામાં આવ્યા છે. પરંતુ 2 વર્ષ દરમિયાન 400થી વધુ મિલકત ધારકો દ્વારા ભરાયેલા વેરાની રકમ અંગે હજુ સુધી કંઈ મગનું નામ મરી પાડવામાં આવ્યું નથી અને તે સમયે ગ્રામ પંચાયત કચેરીમાં વરસાદી પાણી ભરાયા હોવાથી રેકોર્ડને નુકસાન થયું હોવાનું જણાવાયું છે. આ મામલે મ્યુનિસિપલ કમિશનરે તપાસ કરી જવાબદારો સામે કાર્યવાહી કરવામાં આવશે તેવું જણાવ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.
હું કમિશનર સાહેબને ધરમપુરના જે વર્ષો 21-22 અને 22-23ના વેરા જે લોકોએ ભરેલા છે એનું અહીંયા પોસ્ટિંગ નથી થયું એવું જાણવા મળ્યું છે અને એ જ વેરા જે લોકોએ ભરી દીધા છે એનું વ્યાજ સહિતનું પાછું બિલ આપવામાં આવ્યું છે. તો સાહેબને આના પહેલાં મેં એક મહિના દિવસ પહેલાં અરજી કરીને એ જ કીધું હતું કે સાહેબ, આનું ન્યાય માટે કંઈક આગળની પ્રક્રિયા કરી અને યોગ્ય નિર્ણય લેવા માટે થઈ અને કરવામાં આવે. મને અહીંયા એવું જાણવા મળેલ છે કે 5થી 6 બુકો અંદાજે જેનું કોઈ પોસ્ટિંગ અમારી પાસે થયું જ નથી. લોકોએ પૈસા જે તે સમયે ધરમપુર ત્યાં એની વોર્ડ ઓફિસમાં ભરેલા છે અને અહીંયા એનો કોઈ રેકોર્ડ નથી મળતો. હવે લોકોને એના એના પૈસાનું પાછું વ્યાજ ભરવાની અત્યારે નોબત આવી છે. તો પોતાની કમાણીના, નાના માણસોની કમાણીના જે પૈસા છે કાં એના રિફંડ મળવા જોઈએ અને કાં આનું યોગ્ય નિરાકરણ વહેલી તકે થવું જોઈએ, એવી મેં કમિશનર સાહેબને અત્યારે રજૂઆત કરેલી છે.
જે ધરમપુર અને રાજીવનગર વિસ્તારના લોકો વેરાનો ઇસ્યુ છે, અગાઉ એને ભર્યા છે છતાં એ લોકોના બિલમાં જમા થયા નથી, હજી આવે છે, તો એ બાબતમાં?
ધરમપુર વિસ્તારમાં અગાઉ જે વેરા ઉઘરાવેલા હોય અને જમા ન કરેલા હોય અને જે લોકોએ વેરો ભર્યો છે એમને ફરીથી વેરો ભરવાનો આવે છે, એ બાબતે રજૂઆતો મળેલી છે. આ બાબતે ઘણા કિસ્સાઓમાં જે તે ઉમેદવાર, જે તે અરજદાર દ્વારા અસલમાં જે પહોંચ રજૂ કરવામાં આવી છે, એ પહોંચનો અભ્યાસ કરી અને ખરેખર આવી પહોંચો મહાનગરપાલિકા, તત્કાલીન નગરપાલિકા દ્વારા ઇસ્યુ કરવામાં આવેલી છે કે કેમ એની ખાતરી કરી અને જો ખરેખર આવી પહોંચો કોર્પોરેશન દ્વારા ઇસ્યુ કરવામાં આવેલી છે જે તે સમયે, તો જે જે કર્મચારીને આ પહોંચો આપવામાં આવેલી છે એ કર્મચારી દ્વારા ખરેખર એના વેરા ભરપાઈ કરવામાં આવેલા છે કે કેમ કોર્પોરેશનમાં, એની ખાતરી કરવામાં આવશે. અને જો આવા વેરા તેઓ દ્વારા ઉઘરાવીને જમા નહીં કરાવેલા હોય તો એની સામે નિયમાનુસારની જે કાર્યવાહી કરવા પાત્ર હશે એ તમામ કાર્યવાહી કરવામાં આવશે.
તો અંદાજ કેવડી રકમ હશે, કેટલા અરજદારો હશે અંદાજ?
અરજદારનો આંકડો અને જે રકમ છે એ મને હાલ યાદ નથી, પણ લગભગ આવી 30થી 40 પ્રકારની અલગ અલગ અરજીઓ મળેલી છે અને અમારી શાખા દ્વારા એનો અભ્યાસ ચાલુ છે અને અભ્યાસ કરીને કાર્યવાહી કરવાની થાય છે, ચોક્કસપણે કરવામાં આવશે.